નખત્રાણા શ્રી મારૂ કંસારા સોની સમાજવાડી ખાતે આનંદ મેળો યોજાયો. વિશ્વ મહિલા દિવસ અંતર્ગત શ્રી નખત્રાણા મારૂ કંસારા સોની સમાજ મહિલા મંડળ તેમ શ્રી પશ્ચિમ કચ્છ મારૂ કંસારા સોની સમાજ મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નખત્રાણા મહિલા મંડળ પ્રમુખ શ્રીમતી જયશ્રીબેન બગ્ગાના હસ્તે રિબિન કાપી આનંદ મેળો ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં જ્ઞાતિની બહેનો ઉપસ્થિત રહી હતી. આ આનંદ મેળામાં ખાણીપીણીના સ્ટોલ ઉપરાંત અન્ય કટલેરી, રેડીમેડ ડ્રેસ સહિત ટોટલ 27 જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા હતા. આ પ્રસંગે સોની સમાજ પ્રમુખ શ્રી મહેશભાઈ બુદ્ધભટ્ટી તેમજ જ્ઞાતિ અગ્રણીઓ શ્રી ભરતભાઈ એલ. કટ્ટા, શ્રી હીરાલાલભાઈ બગ્ગા, શ્રી હેમેન્દ્રભાઈ કંસારા, શ્રી નિતેશભાઈ કટ્ટા, શ્રી ગોવિંદભાઈ બુદ્ધભટ્ટી, શ્રી સંજયભાઈ બગ્ગા, શ્રી કિશોરભાઈ કોટડિયા, શ્રી મહેન્દ્રભાઈ બગ્ગા, યુવક મંડળ પ્રમુખ શ્રી રાજનભાઈ બુદ્ધભટ્ટી, વરુણભાઈ બારમેડા તેમજ મહિલા મંડળ પ્રમુખ શ્રીમતી જયશ્રીબેન બગ્ગા, શ્રીમતી દક્ષાબેન બુદ્ધભટ્ટી, શ્રીમતી જિજ્ઞાબેન બગ્ગા, શ્રીમતી લતાબેન પરમાર, શ્રીમતી હેતલબેન પોમલ, શ્રીમતી રાધિકાબેન કટ્ટા, શ્રીમતી રસીલાબેન બુદ્ધભટ્ટી, શ્રીમતી શોભનાબેન કોટડિયા, શ્રીમતી ડિમ્પલબેન શાકરિયા, શ્રીમતી રસીલાબેન કટ્ટા, શ્રીમતી નીતાબેન કટ્ટા, શ્રીમતી નિશાબેન બુદ્ધભટ્ટી સહિત મહિલા અગ્રણીઓ તેમજ પશ્ચિમ કચ્છ નલિયા, કોટડા, રવાપર, દયાપર સહિત આસપાસ ગામોના વિશાળ સંખ્યામાં જ્ઞાતિજનો ઉમટી પડ્યા હતા. મહિલા મંડળની બહેનોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. અહેવાલ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા.
જય શ્રી કૃષ્ણ. હું દક્ષાબેન ભૂપતિ, પશ્ચિમ કચ્છ મહિલા મંડળના પ્રમુખ. અને અમે આ આનંદ મેળાનું 8 માર્ચ નિમિત્તે આનંદ મેળાનું પ્રોગ્રામ ગોઠવ્યું હતું. એમાં જયશ્રીબેન બગા અને પશ્ચિમ કચ્છના નખત્રાણા સોની સમાજ બંને ભેગા થઈને આ સારું એવું આનંદ મેળાનો પ્રોગ્રામ ગોઠવ્યું છે. એનામાં બધાએ સૌએ સારો સાથ સહકાર આપ્યો છે અને સારા એવા સ્ટોલ પણ ઘણા બધા થયા હતા. બાકી તો સર્વે જ્ઞાતિજનોએ આવીને અહીંયા આનંદ લીધો અને ખૂબ ઉત્સાહથી અમે આનંદ મેળો ઉજવ્યો. બસ, જય સમાજ.
સોની મહિલા મંડળના પ્રમુખ શ્રી જયશ્રીબેન બગા તથા પશ્ચિમ કચ્છ મહિલા મંડળના પ્રમુખ દક્ષાબેન બુદ્ધભટ્ટીના નેજા હેઠળ 8 માર્ચ મહિલા દિન નિમિત્તે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આનંદ મેળામાં નાના મોટા બધા થઈને 27 જેટલા અમે સ્ટોલો રાખ્યા હતા અને ખાણીપીણી, હોજરી, કાપડ, ડ્રેસ મટીરિયલ્સ, એના સિવાય ઘણી બધી આઇટમો હતી અને ખૂબ જ સરસ જ્ઞાતિજનોએ અમને સાથ સહકાર આપ્યો. બધા વડીલોએ બધા પણ અમને ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો છે અને સૌ જ્ઞાતિજનો ભેગા થઈ અને આનંદ મેળાની ખૂબ જ એવી સરસ મોજ લીધી છે. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા મહિલા મંડળના બધા સભ્યો જયશ્રીબેન બગ્ગા, શોભનાબેન કોટડિયા, લતાબેન પરમાર, ડિમ્પલબેન સાકરિયા, દક્ષાબેન બુદ્ધભટ્ટી સૌએ ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો. એ બદલ હું મહિલા મંડળનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમને સારી એવી મદદ કરી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.